ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને એને મિત્રો અહીં ક્યાં હું ધાર્યું હતું પણ ધાર્યું ક્યાંય મળતું નથી, ગુલ્લા પતરા માથે પડ્યું. એ હમણાં કે આપણે તુલસી આવીને વિડીયોમાં તુલસીને બતાવી. કા તુલસી? તુલસી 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 મોટી જબરી થઈ ગઈ અમારે તુલસી બેન, કેમ કે દૂધ બહુ પીએ અમારા તુલસી. ચાલો આપણે આ ધાર્યું લઈ લઈ, ધાર્યું આ ધાર્યું છે ને લેવાનું છે આપણે ગુંદા પાડવા માટે. તો કે થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે આજનું કામ શું છે, નવો દિવસ ને નવું કામમાં આજે છે ને પાડવાના પાછા ગુંદા. તો હાલો કલ્પેશ તો આગળ વહી ગયો છે ના, હું પાછો સામે આ નહીં કાપે, હાલ છે હાલ છે. કલ્પેશ કે બીજું ધારી લે, હાલ ભાઈ બીજું લઈ આવી સોના મિત્રો. ચાલો હવે તમે મિત્રો વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો. અહીં ક્યાં બધાને નાખી દીધી ખાય છે. આ તો ને ખાર્યું નાખ્યું હતું, ખાર્યું નાખ્યું ને એટલે પાણી મસ્ત મજાનું પીવે. કા ટીલુબેન? એ બેન ને ખાર્યું ભાવતું મારે. તો ડાયરો જો આપણે પેલા આ ગુંદો વાળ્યો હતો એ તો પૂરો થઈ ગયો. અને બધાની એક ત્રણ ચાર જણાની કમેન્ટ આવી હતી કે તમે ગુંદો કાપી નાખ્યો એમાં ગુંદા થાય છે કે નહીં થાય. અને મિત્રો એ કાપી નાખ્યો ને પાછો ફૂટીને થાય આવતા વર્ષે મસ્ત ગુંદા આવશે.
આપણે જો આ ગુંદો નતો પોર કાપી નાખ્યો, એમાં ચવણ ફૂટી મસ્ત ગુંદો આવ્યો.
જો આ ગુંદો આવ્યો ને ગયા વર્ષે આપણે હાવ કાપી નાખ્યો હતો, તોય તો જો એમાં કેવા ઓલા ગુંદા કરતા આમાં ઝાઝા ગુંદા આવ્યા.
ડાળ ફૂટીને થાય ને એમાં તાજા ગુંદા.
હમણાં ને મિત્રો તમને ઉપર ચડીને દેખાડી. આપણે સીતાફળીમાં ચડવાનું,
અત્યારે સીતાફળ નથી ચડવાનું, તારે ક્યાં સીતાફળ પાડવાના?
સીતાફળ પાડવા છે,
સીતાફળ તો ભાઈ અત્યારે છે જ નહીં, હું તું પાડ?
એ થઈ ગયા.
આ જો આ ગુંદા પાડવાના છે અડધી ચડી. સીતાફળ ભાંગી નાખવાની.
હાલો ડાયરો ઉપર આવી ગયા.
સુરત દાદા હામાં આવે. કયું આંબા આવું? આ આંબા આવું કે આ આંબા આવું? હે
ઓલું જાડું લાય, જાડું.
હાલો ચાલુ થઈ ગયું ભાઈજી. હાલ મસ્ત આવા દેતો નહીં પાછો.
ધાર્યું
અહીં રહીને એ ડાળ્યું કાપ.
ડાયરો આવી ગયા આપણે ઉપર જુઓ, મસ્ત મજાના ગુંદા પાડવા. હવે તો ને પેલા હું ઉપર ચડી જવા આયા હે ને, ફાવતું નથી. એક પગ આઈને ક્યાં રાખ્યો સીતાફળીમાં, એક પગ આઈને ક્યાં થડીએ રાખ્યો.
ઉધે ચડી જાય ને ઓલી ડાળ ચડી કાપતી.
દેખાય મિત્રો, નકરા જ છૂટ્યા લૂમ મેજુ મેં. મોટા મોટા લુરખા લુરખા. કઈ ઘટે નહીં એવા ગુંદા હે. કલ્પેશ ન્યા હું આટા મારવા વહી ગયા? ન્યા હું આટા મારે?
હું કે
ન્યા હું આટા મારે ગુંદા પાડવાના?
હું બાજરામાં આટા મારું, તું ત્યાં વિડીયો બનાય, હું આ બાજરામાં આટા મારી લો. વિવાળું નહીં થઈ ગઈ ને ડૂંડા મી જોઉં.
એ મિત્રો સમજો ગુંદા તો જુઓ, જોયા તમે મિત્રો આવા ક્યાંય ગુંદા?
બાજરામાં થોડોક આટો મારી લો.
મસ્ત મજાના હો, મોટા જબરા લુરખા લુરખા હે. ઓલી સાઈડ નકરા છે આમ. ચાલો આને ડાયરો ફટાફટ મંડી જાવ હવે પાડવા. ફાઇનલી આપણે છે ને ગુંદા સોટ્યા હતા એ બધી ડાળ ને કાપી નાખીએ. બાકી જો આમ ગુંદા નથી એ ડાળ છે એમને આમ સોટીએ, એટલે આ ડાળ તો રહી ગઈ મિત્રો. કેવા મોટા જબરા લુરખા જુઓ તો મિત્રો, ત્રણ લુરખા હે ઉપર છે એ તોય બોલો મિત્રો પવન ના આવે, ક્યારેક માન થોડોક આવે જો અત્યારે આવ્યો જરાક ગરમી થાય, બાકી કોયલના ટવકારા જો એમ ક્યાં થાય. ફાઇનલી આપણે જો અધરથી ઉતરી ગયો નીચે ને બધી ડાળ કાપી નાખીએ. જે ગુંદા હતા ને એ બધી ડાળ પાડી, બાકી બધી સોટી રવા દીધી. બહાર આવી ગયા છે ગુંદા લણવા. કેવી પણ મસ્ત લૂમ છે મિત્રો.
કઈ ઘટે નહીં એવી ડુંગ છે. બે ડુંગ નાખો તો 250 ઉપર થઈ જાય.
હા, એવી થઈ રે.
બાકી છે ને લુરખા લુરખા થઈ જાય. એટલે આ કણે ગાડી પડી છે રીતે ને ક્યાં એક ગાડી આજ તો જાજી નહીં થઈ ગયેલ, પછી બે ગાડી થાય.
આજ બહુ મોટા નથી ને ગુંદા, ઝુમખા ઘણા મોટા છે, ગુંદા બહુ મોટા નથી.
આમ થાય આમાં નાના થાય, બહુ મોટા નથી થતા.
દેશી ગુંદા છે આ, બહુ મોટા નો, નાના નાના
બાકી આમ કોયલ ટવકા કરે.
દાંતરડું
કોયલ છેટે બોલતે એટલે મીઠો અવાજ આવે મિત્રો. કે મસ્ત ગુંદા મિત્રો. આપણે હે ને તો દાંતરડું લઈ આવ્યા છીએ, એક હાથે મિત્રો ફાવશે નહીં એમાં કાપતા. લુરખા તો જો મિત્રો મોટા હે નહીં કે
ઝાડવું ઝાડવું રોપી દે એટલે એક હાથે કપાય.
રોપી દેવાય.
હા, આમ રોપી દેવું પડે.
બાકી દાડું રોપી દેવાય.
ડાળ મૂકી ન પડે ને ઊભી રહી.
ભરી જાય.
હા મિત્રો મસ્ત જો આંધળા સાથેનું હે ને મસ્ત લુરખો આવ્યો
એની હિંચકા ખાય આમ આમ કરી દે.
છે. મસ્ત હે મિત્રો પણ લુરખા છે.
અને હે ને મિત્રો, એક એક ન તોડવાનું, આ થયા હોય ને ત્યાંથી આમ આમ કરીને આમ દાંતરડી કાપી નાખ. એના કરતા એક એક કરવી ને તો ઓલું અંદર પંદરની ઓલો નીકળે ને
છૂટા થઈ જાય છે.
રસ નીકળે ને એટલે બગડી જાય.
હા લુરખામાં એ વાત છે. આમાં એટલા બધા છે, આમાં એટલા બધા છે. ડાયરો આપણે જો આ બધા ગુંદા લણાઈ ગયા છે અને ગાંઠે લઈને આવી ઘરે. ઘરે મૂકી આવી લીમડાની છાંય. આ તો કાંઈ હવે છે ને સાફ કરવાની, આ તો હારો હાર છે ને બધી સાફ કરતા ગયા હતા, એટલે બહુ ખાસ કાંઈ જરૂર છે નહીં સાફ કરવાની. તા પાડીને ઘરે મૂકી આવ્યા છીએ ને હવે છે ને બધાને પાણી પાઈ દઈ, પાણી તોફાની કીધું બેન.
ઓ હે, ઓ હે, ખાર્યું ખાય ને એટલે મિત્રો બહુ પાણી પીવે છે, નકર પીતા જ નતા એક પાણી. થોડુંક અમથું માન પીવે. અત્યારે જો ખારી નાખીને કેટલું પાણી પી જાય. 11:15 થઈ ગયા છે અને ગુંદા પાડવાના હતા એ પાડી આવ્યા. પૂરું બેન કંઈક લઈને આવ્યા.
ખોળામાં બેહી ગઈ જો.
પૂરું મને પંખો જાય હે પૈસા એ પૈસા મને પંખો આપ ને, મને ગમી થાય છે.
હવે આવે અસલ અસલ કાકાને કે જો કાકા
લાઈને પૂરો
મોઢે આવે હવે અસલ અસલ કે તો
પૂરો લાઈન મને જોવા જ દે.
આમ કાકા બોલાવે.
પૂરો મને દે જ ખરા પંખો.
એ સોરી બંધ થઈ ગયો લ્યો.
ઓ ફેર્યો, ઓ ફેર્યો છે પૂરો.
કાકા માગ્યું એટલે બંધ થઈ ગયો ને. એ હાલે તો આમ બોલાવે કાકા.
આ પૂરો પૂરો સામું જ જતી.
સોરી શરમાઈ ગઈ. હે
મને જોવા જ દે પંખો તારો.
કાકાને જોવા દીધું અસલ અસલ હાલે છે કે તો
હું ભાગ લાગ્યો? એ ક્યાં ભાગ હતો હવે?
ખાવાની વસ્તુ તો છે ને જો
એ તો અથાણું હે ગુંદાનું.
ગુંદાના થાણું લાવે જો અસલ મજાનું. કાકાને કે જો બનાવી નાખ્યો. કાલ સાંજે ફોન કરવો હતો પણ મેં કાકા નવરા નહીં હોય સાંજે. સાંજે બનાવી
કાલે અમે ઘઉં ભરતા હતા.
એટલે પછી સાંજે નો ફોન કર્યો.
એ પોરો
સાંજે ડાઈમ નાખ્યો ને અત્યારે પાછ ડબલામાં ભર્યો. એક ડબલામાં ના રાખી એક ડબલામાં રહી.
ઘરનું ગુંદાનું અથાણું. હાલો બીજી વાર થઈ ગયું.
હા હવે ગુંદા પડ્યા છે ને ત્રીજી વાર ગુંદા ગુંદા એમ ચાલે કે બનાવી બનાવી કરવાનું કા
એ પેલા બનાવી ખૂટી રહ્યું. હે પોરો?
જો કાઢી દો.
એ પોસા, એ પોરો પોરા
એ તને બોલાવ કાકા. એ તાર સાંભળતું જ નથી.
પૂરું ક્યાંક ખાવાની આપણે?
એ ક્યાંક ખાવાની હે સાંજે ઓલા બેન આયા તા ને
સવારમાં આવી, સવારમાં ના, હાંજે હાંજે આવી હતી.
આજ નહીં કાલ સાંજે જ તે
હાંજે આવીને તો વંશિકા કહેતી કેક ક્યારે કાપવાની, કેક ક્યારે કાપવાની.
સાંજે કેક કાકા એને નથી ખબર. તમારા ભાઈ વિડીયો જોતા ને તો એ ભાળી ગઈ. હે 10 કે થઈ ગયા. મેં હા કે મારે જાવું છે. હાલે કે આપણે બે દૂધ લેવા જઈએ.
એમાંથી આવી છે. અરે હા, હાંજે બે આવ્યા હતા કાલ.
હા હા એ કે હું કેક ખાવા જઈ. મેં કેક અત્યારે આવવાની જ નથી.
હે પૂરું કઈ દી કેક કાપી? હે પૂરું,
એ કેક કેદી ખાવી છે એમ કે કાકા.
હે પૂરું, એ પૂરું કેક કેદી ખાવી?
હે
હે
ખાવાની છે કેક? હા પાડે.
હા પાડે.
કેદી ખાવાની કાકાને કે કેદી લાવશો?
નવરા થાય પછી.
નવરા થાય પછી તો થાય લ્યો.
હા તો મિત્રો આપણે 10 કેની આપણે સેલિબ્રેશન કરવા એ તમને મેં જણાવ્યું હતું સવારે.
બોન હાટું મોકલાય ના અખિલ બોન હાટું નથી મોકલાય. નાનો એવો ડબલા જ નથી. ઓલા અહીંયા હતા ને એમ ન્યા મોક ચીકણા ચીકણા
કેળા તો એવા જ હોય ને, કાસા છે.
કડસા લાગે. કાસા હે કડસા લાગે. પોછું
કાશી લૂંગ પડી ગઈ હતી એમાં,
હાથે પડી હતી કાંઈ પીતી
હાથે હાથે પડી ગઈ હતી.
તૂટતુંય નથી.
ઝીણકું ઝીણકું <laughs> પૂરું કેવું છે?
શી ખબર માર પાસે હાવ બોલે.
ના, 500 દી પેલા હે ને મિત્રો આ લૂમ પેલી કેળમાંથી હાથે હાથે ખરી ગઈ, પડી ગઈ. અહીં લાવીને ટીંગાડી હતી. કાસા કેળા હતા એટલે બહુ ખાસ કઈ છે નહીં ખાય હવે.
ઓલી કેરી ઘોડે ગોતવાનું.
બપોરના છે ને 2:30 વાગી ગયા છે. મસ્ત મજાના બપોરા કરે નહીં તો હું આવી ગયો પાણી વાળવા આપણી બાજરીમાં. બાજરી મસ્ત મજાની મિત્રો, કેવા જોરદાર ડુંડા છે, મસ્ત પાકી ગયો મિત્રો આપણી બાજરી. કેવા એકદમ ભરચક દાણા છે. ખરા તડકાના હે ને મિત્રો પાણી વાળીએ, કેમ કે હે ને લાઈટ જ એવા સમયે આવે છે. કેવા પણ મિત્રો હે મસ્ત મજાના ડુંડા. કેરો ભરાઈ ગયો ને જોવા આવ્યો તો કેટલે કોઈ ગયા પાણી પોગી ગયું છે. નાક વાળી ફટાફટ જાય ખરા તડકાના. તો આવો કઈ ખાને મિત્રો બાજરો હે, બાજરો બહુ બાજરો ઘાટું વાવેતર થઈ ગયું ને એટલે હે ને બહુ મોટો ના થયો, નાનો નાનો. પણ આટલો હે ને મિત્રો માપસરનો આપણે ને ડુંડા લણવામાં મજા આવે. ઓલું પછી હે ને ઊંચો થઈ જાય ને એટલે પછી લણવામાં થકવાડી દે. એટલે આ નાનો નાનો રે ને માપસરનો છે, સારું છે નાનો રહી જાય. તો ડાયરેક્ટ ઉપર છે ને મસ્ત મજાની હોલી બોલે છે.
મોટા એ મોટા ઓલા રે ઈ જ ગામસ્યા કહેવાય.
એ ગામે સાનો કહેવાય.
ઈ જ ગામસ્યા કહેવાય તો ઈ જ ગામમાં રે.
<laughs>
આવડા
આવડા નાના ઓલા રે ઈ સીમમાં રે, જોઈજો તમે.
એવું હોય
હા, નાના ઓલા સીમમાં હોય, આપણે મોટા ઓલા ક્યારેક જ દેખાય.
હા હા હા, મોટા.
તો સીમમાં ગીરી ગયા એવું થયું ને,
ઓ બોલે જો, જો બોલે.
હે,
તો આવડા સીમમાં ગીરી ગયા એવું થયું ને,
આ ગામ સીમ ગામ જ કહેવાય ને.
હા,
આ વાડી રેણા કર્યું એટલે ઈ આય રે.
<laughs>
એવું હોય.
હા, બે
મોટા નાના બે જોવા મળે એમાં તો.
નાના તેમ જોજો, આ ના મોટા ઓલા ફળિયામ સરવા આવશે, નાનું ઓલું તેમ ફળિયામ જોજો આવશે. એ પણ સરીને વિયા જાય.
થોડી એમ ના આવે નાનું ઓલું એ આમ સર ઓલી બાજુ
હા, એટલે ન્યા સરીને વિયા જાય ફળિયામ નો ને આવડા બધા ફળિયામ સરતા હોય.
ઓરે જો મોટી જ છે. એક ન્યા છે ને આને ક્યાં એક બોલે.
બંધ થઈ ગયા હમણાં, બે ત્રણ બોલવા માંડ્યા હતા.
કેમ બોલે?
ઓલા બોલે એ સમજાય, સમજી શકો તો કામનું, સમજો ને તો એ સમજવા જેવું જ બોલે.
કેવું બોલે પણ?
એ એમ બોલે, તેજુ ફઈ ડોડો દે શેકી ખવ ઉડી જવ ઘૂ ઘૂ ઘૂ.
મોટો થવ મોટો થવ એ ઉડી જાવ એમ બોલ.
એ કેટલી પ્રકારનું બોલે, તમને ભાષા આવડતી હોય તો જ કામનું.
તમને મિત્રો ઓલા બોલે ને ભાષા આવડે, બાપુને જ આવડે જો ભાષા.
હા, તમે અનુભવ કરો તો અત્યારે બોલે છે, શું બોલે છે
જો બોલે હમણાં એમ સંભળાય ઘુ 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 થાય જ નકરું.
એની તમે સમજી શકો તે સમજવા જેવી વસ્તુ જ છે. આપણે એમ આપણે કેમ એકાદ બીજી વાત કરી એમ વાતો કરી.
કેવા પણ બોલે મસ્ત મજાનું.
કોયલ કેમ મીઠો અવાજ કાઢે ને બોલે ને મજા આવે, એમાં ઓલું બોલે એટલે મજા આવે.
હા, ટાઢો પોર થઈ ગયો છે અને તોય થઈ ગયો ને ડાયરો આપણે ઢોરાને બહાર કાઢવાનો ટાઈમ જ ના મળ્યો મિત્રો. જો ગયો અંદર બાંધ્યા છે ઢાળિયામાં. સુરત દાદા આ ઠેઠ પૂગી ગયા. 100 વાગ્યા થઈ ગયા છે મિત્રો. ને શિયાળો હોય ને 6 અત્યારે અંધારું થઈ ગયું હોય. જો બા 100 વાગ્યાની સા લઈને આવ્યા ટાઢા પરની કે બા
ટાઢા પણ જ ચા બનાવું બનાવું.
છે. મસ્ત મજાની ચા બનાવી બાઈ.
સા પી લઈને પછી બારા કાઢવી પછી નીંદ મળે. આજ મોડું થઈ ગયું.
હજી નેણ પૂળો વાઢવાનો બાકી રહી ગયો, કેમ કે ને બિયારણ ને બધું પેક કરતા હતા ને એટલે મોડું થઈ ગયું.
હા, ઘાવ થયો તારા
અને આજના ગુંદાનું હોય ને મિત્રો બિલ આવી ગયું છે. પેલા ચા પી લે પછી ભાવને એવું તમને જણાવું કેટલા થયા.
થોડુંક જ લાગે.
આ બીજી બાજુ પેક કર્યું એટલે થોડુંક થોડું થાય. ચાલો અને મિત્રો ચા પી લઈ પછી છે ને ભાવને શું છે જણાવું તમને.
હા, હોય એવું છે.
ડાયરો મસ્ત મજાની હે ને ચા પી લીધી ગરમા ગરમ. અને જો બિલ આવી ગયું છે અને મસ્ત મજાનું બિલ. બિલ તો મસ્ત મજાનું છે, પણ હે ને વેલફર પૈસા આવ્યા ને એટલા પૈસા ન આવ્યા, ઓછા આવ્યા. નકરા સિક્કા જ આવ્યા. એ આ તો નવા સિક્કા છે મિત્રો, 2021 નો સિક્કો છે, 2 રૂપિયાનો સિક્કો જેવો,
કે બેનો હાવ એવડો જ છે, ચીસકો એવો, પાવલી જેવો, ઝીણો એવો.
8 આના જેવડો સિક્કો છે ને, જનકો એવો સિક્કો. 5 રૂપિયા ખુલ્લા આવ્યા છે.
અહીંયા મેં કરી જો.
મેં ગઈ તો કેટલા રૂપિયા ગઈ તો ઢીંગલી આવી ગઈ જો. હિયાન સોનું વંશિકા.
ફોન લે. વંશિકા.
હાલો મિત્રો, હવે તમને હે ને ભાવ બતાવી દઉં કેટલા છે. આ છે 907 રૂપિયા જ આવ્યા.
કેમ ઓછો આવ્યો?
ભાવ વેલફેર કરતા 2 રૂપિયા ઓછા છે. 21 કિલો ભાવ છે. સોરી, 21 કિલોનું 21 રૂપિયા ભાવ છે.
કેમ એક ગયા એક ગયો.
વજન 43 કિલો, 43.5, 43 કિલોનું માથે 500 ગ્રામ. 907 રૂપિયા આવ્યા.
650.
કેટલા હે?
650.
હરખા ગઈ તો, હરખા ગઈ તો, હરખા ગઈ ફરીથી.
હા, 600.
તો હા ને મિત્રો, બસ આટલા કંઈક રૂપિયા આવ્યા છે ગુંદાના ભાવ.
650.
આપણે મજૂરી આવી.
આજ તો દાદા કાંઈ નતા, બે ગાડી જતા આપણી મજૂરીને નીકળી ગઈ. નીકળશે મજૂરીને નીકળી ગયું, નારવાર આપણે અને નાસ્તાનું થઈ ગયું.
હા, મજૂરી ની.
શું થયું?
ગણ્યા કેટલા છે? 650 છે ને. એ વૈદ્ય ઘટ્યા એના હે ને મિત્રો તરબૂચ આવ્યા. હારું શાક માર્કેટમાંથી ને 2 મણ તરબૂચ આવ્યા છે. હવે આમાં માઇનસ થઈ ગયા છે એટલે બિલમાંથી. ગુંદાનું બિલ બતાવી દીધું. પછી એને આવી ગયા હતા એટલે ઝીંઝવો વાટવા. આમાં મિત્રો અમે રાખ્યા હતા ઓલા સાફ કટર આવે ને એ ને કટિંગ કરવાના મશીન રાખ્યા.
ખર્ચો નહીં ને મશીન નો પાવર નો જે જોઈ એટલે છે ને આપણે ભેગું કરી લેવાનું.
ફ્રીમાં અમારે કટર આવ્યા હતા.
કટિંગ થઈ જાય જો મશીન ઘોડે ભેગું કરી લેવાનું.
સાફ કટર અમારે ફ્રીમાં આવી ગયા હતા જો.
આનો કઈ ઈલાજ હોય તો અમને કીજો, કમેન્ટ કરીને જણાવજો.
અને મિત્રો ઝીંઝવો એટલો બધો મસ્ત મજાનો થઈ ગયો હતો ને, આમાં ઉંદર કેટલા બધા આવ્યા હતા. જો ભાઈ રહ્યા ને અહીંયાથી આ લગીન ને આટલી જ થયો, બોલો એક ભારો માન માન થયો.
એક ગાડી છે ઈ પૂરી ગાડી નથી, નકર આટલું વાટવી ને
આ પણ બે પાથરા થાય છે ને કાતળિયુંના.
બે ખાટલા વાટવી ને તો અસલ ગાડી બંધાઈ જાય હિંસક ની
અને હે ગુંદાળા બધી કટિંગ કરી નાખ્યું. જો પાળિયા પડી જો ભેગું કરી લેવાનું છે લગી.
પથારી કરી નાખી. ઢોરા નહીં ખાઈ એવા રે.
આમ ચાલે ભાઈ ભેગું કરે. આમાં હાલો બતાવું તમને મિત્રો. જો
અહીંયા છે, અહીંયા ખાલી કરી નાખ્યું. અહીંયા થોડો કોઈ છે, અહીંયા ખાલ ખાઈ ગયો.
આખું ખાલું કરી ગયા છે મિત્રો. આમ બધું સાફ કરી ગયા મિત્રો, કટિંગ કરી ગયા ઉંદેરા કટિંગ. બહુ નુકસાન કરે મિત્રો. આ તો ઓલી ગાંગડા હિંગ પાછી પાણી સાથે જવા દીધી ને વળી કાપતા બંધ થઈ ગયા, એટલું રહી ગયું ને કાંઈ એટલું ન હાથમાં આવે. બહુ માળા હેરાન કરે ઉંદેડા.
માન માન પેલા થયો નહીં જીંદવા, માન માન કરીને થયો તા હવે ઉંદરડા હા કરતા નથી.
ચાલો હવે ને આ બધી કટિંગ કરેલું હે ને ભેગું કરી લઈએ હવે.
દોડ
ફોટો ક્યાં જાવ તારે?
આખો ખાટલો ભરાઈ ગયો. આવું હે.
આવું છે? હાલો. હા ઢીંગો આવી ગયા.
એ ડીબો તો કાકા ને
હા ઢીંગો આવી ગયા.
તને બોલાવ કાકા.
એ ફોન મૂકી દે. હાલો હવે આપણે હે ને આવી ગયા પાછા જો પડામાં. પાણી ચાલુ છે આપણી જુવારમાં. બાપુ વાળે ઓલકા બેઠા. બાકી સુરત દાદા જો આથમવાની તૈયારીમાં છે. ને વ્યૂ છે કઈ ઘટે નહીં એવું મસ્ત મજાનો. ને મિત્રો જુવાર આ જોડે સોરી જુવાર શું આપણે બાજરી તે છે મસ્ત મજાની થઈ ગઈ.
હા, દેખાય. અને મહિનો જવા દઈ ને પછી રોટાવેટર હાંકી નાખવાનું, એટલે મસ્ત મજાનું ને ખાતર થઈ ગયા. રાતના 9:30 થઈ ગયા. ના મિત્રો, વાળતો તો પાણી પાણી લાઇટ વહી ગઈ મિત્રો. જસ્ટ અત્યારે ખાલી 20 મિનિટ રહી હોત ને મિત્રો, તો આપણે ને બે કેરા પી જતા. એક કેરો, આ બે કેરા રહી ગયા પાવાના. લાઇટ વહી ગઈ. બે કેરા હતું આવી ગઈ હોત તો શું વાંધો હતો લાઇટને મિત્રો. તો હવે હે ને મિત્રો, કાલે બપોરે લાઇટ આવે ને એટલે પાઈ દેવું. હવે હેલા હે જવું છે ઘરે અને નાવું છે. નાહી ધોઈને ફ્રેશ થઈ જાય ને પછી ને મસ્ત મજાની વાળ કરી નાખીએ અને પછી કરી નાખીએ આપણે વિડીયો એડિટ.